નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા જિલ્લામાં અધિકારીઓ અને એજન્સીઓ પર ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને ચૈતર વસાવા કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, ત્યારે પોલીસે ચૈતર વસાવાને કલેક્ટરને આવેદનપત્ર આપતા રોક્યા હતા. નર્મદા જિલ્લાના વિકાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી કરોડો રૂપિયાનું ફંડ ફાળવવામાં આવે છે, પરંતુ સરકારી અધિકારીઓ એજન્સીઓ સાથે મળીને કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરતી હોવાના ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવા મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને સરપંચ, તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યો સાથે મળીને નર્મદાના કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા, પરંતુ તંત્ર દ્વારા તેમને કલેક્ટરને આવેદનપત્ર આપતા રોકવામાં આવ્યા હતા. ત્યારે ચૈતર વસાવા સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું પોલીસ સાથે ઘર્ષણ થયું હતું.
કેટલી વાર થયેલું છે સાહેબને ધમકાવી લેતા છે.
ના ના, એકલા પાંચ ગાડી છે ને સાહેબ, પાંચ ગાડી જવા દઉં આપને, પાંચ ગાડી જવા દઉં છું.
અમે એટલે સાહેબને નહીં જવા દઈએ ને. ના, પાંચ
અમે બી નાગરિક છીએ, અમારો બી બોલવાનો હક છે.
અમારા હાથે ના આવવાનું હોય, જે નિયમ છે.
ના ના ના,
પણ સાહેબ, અમારું બજેટ ખોવાઈ ગયેલું છે ને એની વાત છે, અમારે બોલવું પડે.
આવતા જઈએ એમ.
તમે કેમ રોકો છો અમને?
સાઈડ પર ઉભા રહીશું.
હું વાત કરી લઉં ઉપર, હું ઉપર વાત કરી લઉં પછી.
હા, ઉપર વાત કરી લો.
તમે વાત
મોવી સુધી ચાલો, ત્યાંથી જોઈએ તો આપણે 10 ગાડી લઈને જઈ આવીશું.
પ્રેશર હોય તો તમે અમને કહો ને.
પાંચ ગાડી તમારે અત્યારે બીજી ગાડી તમે મૂવી પૂછી લો, મૂવીથી જવા દે તમને તો હું અહીંથી ગાડી આવવા દઈશ.
ના ના, તમે પૂછી લો. તમે ના, તમે વાત કરી લો તમારા ઉપરી અધિકારી સાથે.
તમે પાંચ ગાડી જવા દો, હું પૂછી લઉં. હું પૂછી લઉં.
અમે તમને એવું કહેવા માંગીએ છીએ, અમે તો આવેદન આપવા રાજી. 2 મિનિટ, બીજા શાંતિ રાખો ને ભાઈ,
હું વાત કરી લઉં છું પછી વાત.
2 મિનિટ ઉપર. સાહેબ, તમારા ઉપરા અધિકારી સાથે એવી વાત કરો, અમારી સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય બધા જ છે.
બીજા શાંતિ રાખો.
તો અમે તો બધા આવેદનપત્ર આપવા માટે જઈએ છીએ.
બધા જ છે.
આચારસંહિતા કે 144 કે કોઈ જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી. આચારસંહિતા ચાલે છે.
આચારસંહિતા ચાલુ છે ને
આચારસંહિતામાં એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદનપત્ર નહીં આપી શકીએ.
આવેદન, પણ હું આપને જે પાંચ ગાડી જઈ શકે છે વધુ પડતી
અમે આવેદનપત્ર એવું કોઈ 5 ગાડીનો કોઈ ઉલ્લેખ નથી. અમે 50 ગાડી લઈ જઈને બી આવેદનપત્ર આપી શકીએ છીએ.
તમને
તેમ છતાં અમે તમને એ વિનંતી કરીએ છીએ કે તમારા ઉપરી અધિકારીને વાત કરો, મોવી ઉભા રહીએ, મોવી ચર્ચા કરી લઈએ.
જી સાહેબ
આ રોડ છે, રોડ પર ટ્રાફિક થશે, એના કરતા ત્યાં આપણે ના ના,
ગાડી જરા સાઈડમાં કરો બધા, ટ્રાફિક સાઈડમાં કરી દો.
ના ના, ના થાય,
અહીંયા બીજી કોઈ જગ્યા નથી. અહીંયા બીજી 2 મિનિટ, અહીંયા બીજી કોઈ જગ્યા નથી.
આ પેટ્રોલ પંપની આખી જગ્યા ખાલી છે.
આપણી ત્યાં જગ્યા છે,
જો એમએલએ સાહેબ આ બાજુની જગ્યા છે, આ ટ્રાફિક નીકળી જવાનું, પબ્લિક પાછળ હેરાન થઈ રહી છે.
ત્યાં આપણે ઉભા રહીએ. તમારા ત્યાં તમે પણ સાથે ચાલો, તમારા ઉપરી અધિકારી સાથે વાત કરી લો ને, વાત કરી લો.
અમારા જે પોઈન્ટ છે એથી આગળ નહીં વધો.
નહીં તો અમે તો જવાના છે. તમારી લાગણીને માન આપીને અમે મોવી સુધી
જવાના છે, તમે નહીં જવા દો તો એ જવાના જ છે. અમે એમ.
એ લોકો ટેવ પડી ગઈ છે વારે ઘડે આવું.
માનીએ તો પછી અમે તો જવાના છે.
તારે
વાત કરી લો તમે. તો મોવી પછી એ વિચાર કરીને એક ઓપ્શન મૂકીએ, નહીં તો અમે તો જવાના છે.
અમે કઈ ગુનો કર્યો છે?
જવાના જ સાહેબ, બધા જ જવાના.
ઉપરા અધિકારીને વાત કરો, મોવી આપણે સાઈડ પર ઉભા રહીને ચર્ચા કરી લઈએ.
હા બરી.
અહીંયા
અમારે રજૂઆત બી નહીં કરવાની સાહેબ, બજેટની વાત છે.
આપણ રોડા પર સામના અધિકારની બીજાન બી
ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે નર્મદા જિલ્લાના વિકાસ માટે કરોડો રૂપિયાના બજેટ આવે છે, પરંતુ અહીંના અધિકારીઓ એજન્સીઓના ઇશારે તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો સહિતના પદાધિકારીઓને વિશ્વાસમાં લીધા વગર કરોડો રૂપિયાના આયોજન બારોબાર કરી નાખે છે અને ચૂકવણી પણ કરી દેશે.
જે અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા અહીંના સરપંચ હોય, તાલુકા જિલ્લાના સદસ્ય હોય કે ધારાસભ્ય એમપી હોય, એને વિશ્વાસમાં લીધા વગર બારોબાર આયોજન કરીને એને મંજૂરી આપીને જે ચૂકવણા કરવામાં આવ્યા છે, તો આ કરોડોના ચૂકવણા કર્યા બાદ એની કામગીરી થઈ નથી. તે બાબતને લઈને અમે આવેદનપત્ર આપવા માટે રાજપીપળા કલેક્ટરશ્રીને ત્યાં જઈ રહ્યા હતા. લગભગ સવારે 10:30 વાગ્યેથી અહીંથી ડેડિયાપાડાથી પ્રસ્થાન કર્યું હતું. 1:30 વાગ્યા સુધી અમને મોવી ખાતે રોકી રાખવામાં આવ્યા અને આવેદનપત્ર આપવા માટે જવા દેવામાં નથી આવ્યા. પ્રાયોજના વહીવટદાર અને કાર્યપાલક ઇજનેર દ્વારા એક બોગસ એજન્સીને 8 કરોડ 62 લાખનું પેમેન્ટ ચૂકવણું કરવામાં આવ્યું છે. એ કામો પણ થયા નથી અને એજન્સી પણ બોગસ છે, તો એની પણ તપાસ થવી જોઈએ. કોઈ પણ સરકારી પરિપત્ર વગર બારોબાર વર્ક ઓર્ડર, ચૂંટણીના આચારસંહિતામાં વર્ક ઓર્ડર આપીને એને પેમેન્ટ ચૂકવી દીધું છે. સાથે તમે જોઈ શકો છો, ડેડિયાપાડા અને સાગબારા તાલુકાને વિકાસશીલ તાલુકામાં મૂકવામાં આવ્યા છે અને આ વિકાસશીલ તાલુકા માટે 2-2 કરોડ રૂપિયા આવે છે. તો આ 2 કરોડ રૂપિયાની આયોજન કરવા માટે પદાધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કરીને આયોજન કરવાનું હોય છે. મિટિંગ થઈ ગઈ, પરામર્શ થઈ ગયો, અમે આયોજન પણ આપી દીધું, પણ આયોજન અધિકારીએ નવસારીની એજન્સી સાથે મળીને બારોબાર આયોજન કરીને biogas plant, high mast, bunk bed જેવી કામ વગરની બિન ઉપયોગી આયોજન મંજૂર કરી દીધું છે. તો એ પણ રદ કરવામાં આવે અને નવું આયોજન પદાધિકારીઓની મિટિંગ દ્વારા કરવામાં આવે એવી માગણી અમારી છે.
Bureau report, Nation Plus News, Narmada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.